પ્રોત્સાહિત કરવા માટે ઇકોમાં એને બધી છૂટ આપી.
સિંહને બચાવવા માટે સરકાર મથી રહી છે.
તો આંબાવાડિયાના બગીચાની હિસાબે કુદરતી આફત વાવાઝોડા છે અને બગીચો અવારનવાર આવતો પણ નથી એવું, તો એની હિસાબે અમે ફાર્મ હાઉસ હકાવીએ છીએ. 6 રૂમના શેડ બનાવીને પતરાવાળા અને ટુરિઝમ એટલે બહારનું જે સાસણથી નજીકની અંદર અમારું ગામ આવેલું છે ભુજ, તો ટુરિઝમની હિસાબે બહારનું પબ્લિક જે આવે છે તો એને અમે અહીંયા રહેવા માટેના 2 રૂમ અમે યુઝ કરીએ છીએ અને 4 રૂમ અમે ટુરિસ્ટને આપીએ. એમાં અમે લંચ, ડિનર અને બ્રેકફાસ્ટ આપીએ છીએ. પર પર્સન એક માણસનો અમે 1000 રૂપિયો લઈએ છીએ અને અમારું રોજીરોટી હાલે છે. આ ઇકોઝોનની હિસાબે બધા લોકો એવું કહે છે કે કિલોમીટરના અંતરમાં જે આવશે એ લોકો ફાર્મ હાઉસ બંધ કરવા પડશે. અમારા આંબાવાડિયામાં કાંઈ થતું નથી અને પ્લસ જો નુકસાનીની અંદર અત્યારે જંગલ વિસ્તારની અંદર જે જાનવરો છે તો એ જાનવરો અમારા બગીચાઓમાં છે, કોઈ કેરીમાં, એમાં બધી બહુ નુકસાની કરે છે, એટલે એની હિસાબે અમે ફાર્મ હાઉસ.
હવે આજે આ સરકારે ઇકો-સેન્સિટિવ ઝોન જાહેર કરેલી છે. ઇકો-સેન્સિટિવ ઝોનનો મુદ્દો એવો છે કે ગીર અને સિંહને બચાવવા માટે સરકાર મથી રહી છે. તો દરરોજના માટે ગીર અને સિંહ છે એ રાષ્ટ્રની સંપત્તિ છે, તો દરરોજને માટે 2-2.5 હજાર માણસો અંદર પરમિશન લઈ અને જંગલ ખાતું અને સરકાર એની અંદર રૂટ કરાવે છે અને પૈસા કમાય છે. તો અમે જૂના ખાતેદાર છીએ અને અમારા બોર્ડર વાડી વિસ્તારમાં 4 રૂમ કે 5 રૂમ હોય તો અમારા બાળકો ભણે અને અમારી રોજીરોટી અમે કરીએ છીએ. એ આજે સરકાર બંધ કરશે તો અમારી પોઝિશન બહુ ખરાબ થાય એવી છે. અને સ્વાભાવિક માનો કે બે ભાઈઓ નોખા થાય ને જમીન હોય તો એક કૂવો એકના ભાગમાં જાય, બીજાના ભાગમાં, તો આ જે ઇકો-સેન્સિટિવ ઝોન લાગુ પડે તો પછી તો આ પરમિશન વગર અમને કોઈ વસ્તુ કરવા દે એમ નથી. એ પોઝિશન બહુ ખરાબ થાય એવી છે. ઇકો-સેન્સિટિવ ઝોનને લઈને શું ફાયદા થાય અને શું ગેરલાભ થાય એ અમને ખાસ જણાવવાનું થાય અને અમારી પોઝિશન જોઈ અને આ કાયદાનું બધી ગોઠવણી થાય.
હાલ જે ઇકો સેન્સિટિવ ઝોનનું જે નોટિફિકેશન બહાર પડેલ છે તેના વિશે થોડી વિવરણમાં વાત કરીએ તો ઇકો સેન્સિટિવ ઝોન વન અને પર્યાવરણ વિભાગ, નવી દિલ્હી દ્વારા પ્રકાશિત કરવામાં આવેલ છે. ગુજરાત સરકારના જે ધનિષ્ઠ અધિકારીઓ છે, એન શ્રીવાસ્તવ સાહેબ છે, સાહુ મેડમ છે, પછી આપણે રામ મોહન સાહેબ છે, એ લોકોએ એનું પ્રિપેરેશન કર્યું છે અને તે પ્રિપેરેશનમાં દરેક બાબતોનું ધ્યાન રાખી અને એમાં એનો સમાવેશ કરેલ છે. જેવી રીતે કે ભાઈ, એની અંદર આપણા ગીર વિસ્તારની અંદર કેટલા પક્ષીઓ છે, કેટલી પ્રજાતિઓ છે, પછી તેની અંદર કેટલા સિંહોની સંખ્યા છે, એવી બધી આખી 3 જિલ્લાની જે બોર્ડર આવે છે ઇકો સેન્સિટિવ ઝોનની, એની અંદરની ટોટલી માહિતી, એમાં વનસ્પતિ ઝાડ કેટલા પ્રકારના છે, ઝાંખરા ઝાડ કેટલા પ્રકારના છે, પછી પ્રજાતિઓમાં પક્ષી કેટલા પ્રકારના છે, ટૂંકમાં સ્તનધારી પક્ષીઓ કેટલા પ્રકારના છે, તેવી ટોટલી માહિતી આની અંદર આવી છે. આ ઇકો ઝોન ડિક્લેર થવાથી કોઈ પણને કોઈ પણ પ્રકારનું નુકસાન જવાનું નથી. આવી ખોટી વાહિયત વાતોથી દૂર રહેવું. તેની અંદર એવું નથી બધું થશે. કોઈ પણ કોઈ આ તો શું છે, ખેડૂતોને કોઈ ગુમરાહ કરે કે ભાઈ આમ થશે તેમ થશે, એવો કંઈ ઇકો સેન્સિટિવ ઝોનની અંદર છે નહીં. મારો પોતાનો ઓપિનિયન છે, મેં એનું આખું સર્વે કર્યું છે. એમાં તમારે પ્રદૂષિત રહિત, જે પ્રદૂષણને કોઈ પણ જાતના ફેલાવે નહીં એવા ઉદ્યોગો પણ તમે નાના ઉદ્યોગો પણ કરી શકશો. ખેડૂતોને કોઈ પણ પ્રકારનું એમાં ઓલું નથી, તેમાં ફાર્મિંગ કરી શકશે, બધું કન્ટિન્યુ કરી શકશે. એટલે આનાથી કોઈએ કોઈ અફવાઓથી દૂર રહેવું. આ જે ઇકો સેન્સિટિવ ઝોન છે તેનાથી આપણું જે વન્ય પ્રાણી જીવન છે એને સારી રીતે મેનેજ કરી શકશે. એનું અંદરના ઓલામાં બધું ડેવલપિંગ થશે અને જે તે ક્રમશઃ અધિકારીની મંજૂરી પછી તેમાં જે કંઈ રસ્તાઓ જે પહોળા કરવાના છે એ રસ્તાઓ પણ પહોળા થશે અને ગામડાઓમાં જે કંઈ વિકાસ કરવાનો છે એ પણ વિકાસ થશે અને એનાથી કોઈ પણ જાતનું નુકસાન નથી એવું મારું માનવું છે.
અમારે આ ઇકો-સેન્સિટિવ ઝોનનો નિયમ આવ્યો છે અને એના થકી અમારી હાલત અત્યારે ભયંકર જેવી સાબિત થશે. આ નિયમ જો લાગુ પડશે અને આમાં કોઈ બાંધછોડ સરકાર નહીં કરે તો આ 192 ગામની અંદર જે બોર્ડરમાં ઝીરો બોર્ડર ઉપર આવેલા ગામડાઓ છે, અંદાજિત 30થી 32 ગામ એવા છે 192 કે 96 ગામમાંથી કે 32-35 ગામ કે એકદમ તદ્દન જંગલની નજીક આવેલા છે. અને એમાં અમારું ગામ ભોજદે, અમારું ગામ ભોજદે એટલે વર્ષોથી આ અમે ખેતી કરી અને ગુજરાન ચલાવતા અને અહીંયા જંગલની અંદર વન્ય પ્રાણીનો એટલો બધો ત્રાસ, અમારી ઘીરે આવે એ અમારું, બાકી બધી જંગલના પ્રાણીઓ ખાઈ જતા. આવી પરિસ્થિતિમાંથી અમારા ગઈઢિયાઓએ અમને ભણાવીને મોટા કર્યા, પેટે પાટા બાંધી અને અહીંયા રડ્યા. અમે અમારા મરેલ ખોળિયામાં પ્રાણ આવ્યો કે ટુરિઝમ ચાલુ થયું એટલે અમને એક ઉર્જા આવી કે લોકો અહીંયા આવ્યા, અમે એને રોટલા, કઢી, ખીચડી આવું બધું દેશી કાઠિયાવાડી ઘી, ગોળ, માખણ ખવડાવી અને રાજી કરીએ અને અમારે એને રોટલા ખવડાવીને અમારા રોટલા રળવાની એક અમારો વ્યવસાય સાબિત થયો. પણ આ પરિસ્થિતિ આજે જોવા મળી કે ઇકો-સેન્સિટિવ ઝોન જાહેર થયો તો અમે આ નિયમો વાંચ્યા તો ભાઈ આ અમે અમારી પતન કરી નાખ્યું કે અમારા એકમોનો નાશ થઈ જાય અને મોટા મોટા એકમો છે કારમાં અને સલામત અને પ્રોત્સાહિત કરવા માટે ઇકોમાં એને બધી છૂટ આપી દીધી.